મારી અગાઉ લતાભાઈ આજ ખૂબ મૂડમાં હતા એટલે બધાને આમ આનંદમાં લાવી દીધા છે. એમને ખૂબ રાજકીય રીતે વાત કરી અને આવનાર સમયમાં પાર્ટીને મજબૂત કરવા માટે એમના દિલથી ઉમળકાથી જે બોલતા હતા, કોઈ પણ આગેવાન કાર્યકર ખાલી કૃત્રિમ બોલે અને પોતાના દિલથી બોલે, એ દિલથી બોલે એના શબ્દો એ કંઈક અનેક ઘણા લોકોને, આગેવાનોને આપણે સૌને પ્રોત્સાહિત કરતા હોય છે. મંડળ અને સેક્ટરની વાત કરી, સમગ્ર જિલ્લાની અંદર મંડળ અને સેક્ટર હવે હું માનું ત્યાં સુધી દસ કે પંદર વીસ દિવસની અંદર જાહેરનામું પડશે અને હજુ આપણી પાસે લડવા માટેનું પૂરું સંગઠનનું કામ એ હજી તાલુકા જિલ્લા પંચાયત સીટ સુધી ચાલુ હોય તો હજુ બૂથ લેવલ ક્યારે પહોંચશે? આજે બનાસકાંઠા જિલ્લો એ ભાઈ દિનેશભાઈએ કીધું એમ કોંગ્રેસનો ગઢ રહ્યો છે. કોંગ્રેસનો ગઢ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ધારાસભ્યો સૌથી વધારે અને ખરેખર બનાસકાંઠા જિલ્લાના જે પ્રતિનિધિઓ તમે ચૂંટ્યા છે, જેની પારખ કરીને મૂક્યા છે, એમના માટે ચોક્કસ તમને બધાને એટલું તો ગૌરવ હોવું જોઈએ કે ગમે એટલા વાવાઝોડા આવ્યા, ગમે એટલા પ્રેશર આવ્યા, ગમે એટલા લોભ આપ્યું, લાલચ આપ્યું, પણ ક્યારે બનાસકાંઠામાંથી ગઢનો કાંકરો એક પણ એક પણ ખર્યો નથી. એ વાતનું કોંગ્રેસ પાર્ટીને અને જિલ્લાના કાર્યકરોને એ વાતનું ખૂબ મોટું ગૌરવ છે. ત્યારે માણસ ભરોસો ક્યારે મૂકે? એને ઊંઘમાં પણ એના ઉપર ભરોસો મૂકી દે કે અમારો આ કોંગ્રેસનો કાર્યકર, એની વાત આટલી જ હોય ને સાચું જ હોય, પાર્ટીની વફાદારી હોય. કોંગ્રેસમાં આવનાર સમય એ તાલુકાથી જિલ્લા પંચાયતમાં આપણા અનેક કાર્યકરોનું રાજકીય ભવિષ્ય હોય. ધારાસભ્યો તો જિલ્લાની અંદર સાત થાય, સંસદ સભ્ય તો એક થાય, પણ આજે તાલુકા પંચાયતો આપણી સાડી ત્રણસો થી વધારે, છાસઠ જિલ્લા પંચાયત, ગુજરાતનો સૌથી મોટો જિલ્લો એટલે બનાસકાંઠા. આજે પંચાયતની ચૂંટણી લડવી હોય તો પણ વિચારધારાથી હવે આ ભારતીય જનતા પાર્ટીના રાજમાં હવે ચૂંટણી પંચાયતની પણ વિચારધારા હેઠળ લડાવવાનું ચાલુ થયું છે કે ભાઈ આ કોંગ્રેસ વિચારધારા વાળો છે કે આ ભાજપ વાળો. અને એટલી કક્ષાએ આજે રાજકીય રાજકારણ ગયું હોય ત્યારે આપણે આપણી વિચારધારા એ ગ્રામ પંચાયતના સભ્યથી કરીને પાર્લામેન્ટના મેમ્બર સુધી કઈ રીતે મજબૂતાઈથી એનું નેતૃત્વ મળે કે જેથી કરીને અનેક કોંગ્રેસના કાર્યકરો કે જે વર્ષોથી પાર્ટી માટે મજૂરી કરે છે એમના ક્યાંક ને ક્યાંક સપના સાકાર થાય. વડીલો, આ તમે બધા બેઠા એ ધોળી દલિત સમાજ છો, એક એક વર્ષોથી કોંગ્રેસ પાર્ટીની અંદર નાના મોટા સંગઠનના હોદ્દા હોય, ચૂંટાયેલા હોય, અનેક કામ કર્યા છે. ત્યારે ભાઈ દિનેશભાઈએ કીધું કે આ ગઢને હાચવી રાખવાની જવાબદારી જિલ્લાના કોંગ્રેસના કાર્યકરોની છે. અને ત્યારે મને એક વાત યાદ આવે છે કે આજે દિનેશભાઈ હોય, ગેનીબેન હોય, લક્ષ્મીબેન હોય કે અહીં બેઠા તમામ કે જે અઠ્યાવીસ અઠ્યાવીસ વર્ષ સુધી મહેનત કરીને જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, મારા જેવા વિધાનસભા હોય, એ કોંગ્રેસના અઠ્યાવીસ અઠ્યાવીસ વર્ષ સુધી જે ફળ ચાખવાના હતા એ ક્યાંક ને ક્યાંક ચાખ્યા છે. અને આજે કોંગ્રેસ એ મૂડ ઉપર છે કે જે મને મને વડલાવાળી વાત યાદ આવે અને વડલાવાળી વાત એ યાદ આવે કે જ્યારે જંગલની અંદર દાવાનળ લાગ્યું ને વડલાની અંદર આગ લાગી ત્યારે વડલો વડીલ હતો અને એટાણે વડલે કીધું કે હું તો ભલે બળું પણ તમે બધા ઉડી જાઓ. અને એ ટાઈમે એક નાનું નાનું પક્ષી પણ એમ કહેતું હતું કે જ્યારે અમે તમારા હોળે કળાએ તમારા ફળ ચાખ્યા ને ત્યારે તમે અમારા અમે તમારા ઝાડ નીચે બેઠી તમારા છત્ર છાયા નીચે આ ફળ ચાખ્યા છે. આજે બળીએ જીવીએ કે મરીએ તમારી હાથે, આમાંથી અમે એક પણ તમને છોડીને જવા વાળા નથી. આજે આ કોંગ્રેસ પાર્ટી માટે ક્યાંક ને ક્યાંક એ નોબત આવી છે અને એ નોબત આવી છે ત્યારે સૌથી વધારે ફળ અમે ચાખ્યા છે. અને આજે કોંગ્રેસની જવાબ બચાવવાની જવાબદારી અમે આ સૌ જે સ્ટેજ ઉપર નેતૃત્વ બેઠું એની અમારી થાય છે કે કોઈ પીછેહટ નહીં કરીએ, ચાહે ભારતીય જનતા પાર્ટી એને જે કરવું હોય કરી લે, અને ક્યારે કોઈ પરવા નથી કરી. જે ઉડવું હતું એ ક્યાંક મિલકતો બચાવવા માટે, ક્યાંક નવા પદો લેવા માટે, ક્યાંક બીજો રાજકીય ટકાવવા માટે, કે જેને જે સાથ છોડવો હતો એ છોડી દીધો. આજે પણ જેને સોનાની ચમચીમાં જન્મ્યા હોય ને જેને કોઈ દિવસ તડકો ના જોયો એવો રાહુલ ગાંધી ચાર ચાર હજાર કિલોમીટર ચાલે અને આજે એના ઉપર જેટલો જુલમ રહ્યો ને એટલો જુલમ તમારા ને મારા ઉપર નથી. અને એટલો જુલમ છતાં એને કાંઈ જોતું નથી. અને ધાર્યું હોત તો વડાપ્રધાન વહેલા બની ગયા હોત, મંત્રી વહેલા બની ગયા હોત. અને આજે પણ એમને એમના પોતાના માટે કાંઈ જોતું નથી. ત્યારે આવનાર ભવિષ્ય એ કોંગ્રેસ પાર્ટીનું, હજારો કોંગ્રેસના કાર્યકરો અને ભારતીય જનતા પાર્ટીની કોઈ તાકાત નથી કે કોંગ્રેસના કાર્યકરને પીછેહટ કરી કે. માત્ર તમે આટલા બેઠા નક્કી કરી લો કે હવારથી હાજ કરીને ભારતીય જનતા પાર્ટી વાળા, આરએસએસ વાળા, જે લોકોનું અહીંયા પણ ઠેકાણું નથી, આજે પણ કોંગ્રેસનો ભરતી મેળો ચાલુ રાખવો પડે છે અને આજે પણ એમના દમ ઉપર ચૂંટણી જીતવાની એમનામાં તાકાત નથી. એ લોકો રોજ તમારા કાનમાં આવીને કહી જાય એટલું તમે સાંભળા સાંભળો નહીં અને એને જડબે સલાક જવાબ આપો તો આજે પણ ભાજપની કોઈ તાકાત નથી કે કોંગ્રેસને કોઈ પણ જગ્યાએ હરાવી શકે. આ તાકાત કોંગ્રેસના કાર્યકરોની અંદર છે. ત્યારે મારે વિશેષ ના કહેતા, આવનાર સમયમાં આપણે સૌ સાથે મળીને, ભાઈ દિનેશભાઈએ કીધું એમ કે મોવડી મંડળનો નિર્ણય એ આપણા માટે શિરોમાન્ય છે અને જે ઉમેદવારોએ ટિકિટ માંગી હોય એ તમામ ઉમેદવારો ભગવાન ધરણીધરની માં અંબાજીની સાક્ષીએ સૌ એક જગ્યાએ જ્યારે ટિકિટ એની ફાઇનલ થશે અને માગનાર દાવેદારો હશે અને કહેશે, ત્યારે હું તો એમ માનું છું કે ગેનીબેન વ્યક્તિગત નહીં, દિનેશભાઈ વ્યક્તિગત નહીં, ભરતસિંહ વાઘેલા વ્યક્તિગત નહીં, બળદેવજી વ્યક્તિગત નહીં, પણ હવે તમે જો આટલા ફળ ચાખવા છતાં પણ તમે કાંઈ કર્યું ના, કોંગ્રેસના કાર્યકરો આજે આ છેલ્લા લાસ્ટ મૂડ ઉપર છે અને તમારા ઉપર રાહ, તમારા ઉપર મીટ બાંધીને બેઠા છે અને એમનાથી કાંઈ દગો કર્યો ને તો આવનાર પેઢી માં અંબાજી અને માં નડેશ્વરી પણ અમારા જેવા લોકોને માફ નહીં કરે. અને એ એ શબ્દ સાથે આપ સૌ સંગઠનના કામે લાગો, સંગઠનના કામે જે સેક્ટરને મંડળનું કામ છે એ પૂરું કરો. અને હું વ્યક્તિગત મારી વિધાનસભાની સીટનું બે તાલુકાનું કામ થઈ ગયું છે, બંને પ્રમુખોને અભિનંદન આપું છું. થોડું બાકી છે એ બે દિવસમાં કરી આપીશું. રાહુલજી જ્યારે ગુજરાતની અંદર આવે ત્યારે જડબે સલાક એમનું સન્માન થાય અને બનાસકાંઠા જિલ્લો એમાં અગ્રેસિવ રહી અને બનાસકાંઠા જિલ્લો કાયમી કોંગ્રેસનો ગઢ રહ્યો છે અને આવનાર સમયમાં રહે એ સ્થિતિનું આપ સૌ નિર્માણ કરો. એ જ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.